એસીબીમાં ફરિયાદ મળેલી, જે મુજબ ફરિયાદીશ્રીની ફાયર વિભાગમાં હોટલની એનઓસી મેળવવા માટે અરજી કરેલી, જે હોટલની એનઓસી મેળવવાની કાર્યવાહી કરવાના અવેજ પેટે ફાયર ઓફિસમાં ફરજ બજાવતા ઈશ્વર મગનભાઈ પટેલ જેઓએ એ કાર્યવાહી કરવાના અવેજ પેટે એક લાખ રૂપિયાની માગણી કરેલી અને તેઓ એક લાખ રૂપિયાની લાંચ સ્વીકારતા પકડાઈ ગયેલ છે. તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરી ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી હાથ ધરેલી છે.
લાંચ સર શેના માટે માંગવામાં આવી હતી ઈશ્વરભાઈ?
હોટલની એનઓસી મેળવવા માટે, ફાયર એનઓસી મેળવવા માટે આ લાંચની માગણી કરેલી અને આ ઈશ્વરભાઈ ઓગણીસો નવ્વાણુંથી ફાયર વિભાગમાં ફરજ બજાવે છે, જેઓનો અંદાજિત પગાર પંચાણું હજાર આસપાસ છે.
આગળની કઈ પ્રકારની કાર્યવાહી રહેશે?
આગળ જે પુરાવાઓ મળશે એ આધારે અમે કાર્યવાહી હાથ ધરીશું અને એ બાબત વખતો વખત આપને પણ જણાવીશું.